આપણે ચણા અને ચોખાના લોટના પૂડા બનાવીશું. જો આ ચણાનો લોટ લીધો છે એક કપ અને આ નાની વાડકી ચોખાનો લોટ લીધો છે ચાર ચમચી. એટલે હવે આપણે એમાં મસાલા કરીશું. પહેલાં આપણે આ રેડ મરચું એડ કરીશું. તમારે તીખાશ જોઈએ એ રીતે એડ કરવાનું, પણ આ વસ્તુ તીખી સારી લાગે. થોડી હળદર એડ કરીશું આપણે. હવે અડધી ચમચી અજમો એડ કરીશું. અજમાથી સ્વાદ સારો આવે ને આપણને પચે. આ જિંજર છે થોડું, આ થોડું ગ્રીન ચીલી છે, સુગર છે અડધી ચમચી, અને આ મીઠું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું. આપણે મિક્સ કરીશું. આ ચોખાના લોટથી છે ને થોડા કડક થાય, આમ લૂઝ ના થાય, થોડા કંચી રહે. હવે આ ધાણા છે અને આ થોડી મેથી છે, એડ કરીશું આપણે. મેથી ના હોય તો ચાલે, પણ આ મેથીવાળા સારા લાગે. હવે દહીં છે, બહુ ખાટું નથી ને બહુ મારું નથી, એવું દહીં છે, એડ કરી દઈશું. આપણે પછી જોઈએ એટલું પાણી એડ કરીશું આપણે ધીમે ધીમે. કે દહીં, ભાજી, ધાણા બધું આવ્યું ને, પણ કેવા તમારે બનાવવા છે પાતરા, જાડા, જે રીતે બનાવવા હોય એ રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું. મેથીની ભાજી છે ને એટલે ધાણા એટલે લાગે એવું. બસ આ રીતનું ખીરું તૈયાર કરવાનું આપણે.
આપણે આ પેન રેડી કરી છે આ રીતનું. આપણે તેલ પાડી એને ઊંચી લઈશું. હવે આપણે પૂડો ઉતારીશું. નાનું પેન લીધું છે એટલે નાના નાના પૂડા કરીશું આપણે. આ ઉપર આ ઠરી જાય ને આપણે એટલે ફેરવી કાઢવાનું, એટલે સરસ તમારું ઉખડશે. જો સહેજ આપણે ઓઇલ પાડીશું. એક બે ઉતારો ને પછી તો બહુ ઓઇલ ના પાડો ને તો એ ઉતરશે સરસ નોનસ્ટિકમાં. ગરમ ગરમ લંચ અને બે મિનિટમાં તૈયાર, વાર જ ના લાગે અને પ્રોટીન મળે તમને સારું આમાં. જો અહીં થઈ ગયા ને. આથી પાતળું કરવું હોય ને તો થોડા પાતળા પાતળા ઉતરે, પણ આ બે ખાવને ધરાઈ જવાય તમારે. નાનું પેન છે ને થોડું ઓછું રેડીશું આપણે. મીડિયમ ગેસ રાખવાનો.
ચણાના લોટના થોડા લૂઝ થાય, પણ સહેજ કડક જોઈતો હોય તમારે તો બે ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો, ના ઉમેરો તો એ ચાલે. આ તો કોઈને એ કડક જોઈતા હોય. ઓઇલ તમારે જે વાપરવું હોય એ વાપરી શકો, તમે ખાતા હોય એ. ઓલિવ ઓઇલ છે. આ રીતના આપણે બધા પૂડા ઉતારી લઈશું. આ રીતે બધા પૂડા આપણે ઉતારીશું. અમારી રેસીપી ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને બધા બનાવો. See you next video. આપણે ચણા અને ચોખાના લોટના પૂડા બનાવીશું. જો આ ચણાનો લોટ લીધો છે એક કપ અને આ નાની વાડકી ચોખાનો લોટ લીધો છે ચાર ચમચી. એટલે હવે આપણે એમાં મસાલા કરીશું. પહેલાં આપણે આ રેડ મરચું એડ કરીશું. તમારે તીખાશ જોઈએ એ રીતે એડ કરવાનું, પણ આ વસ્તુ તીખી સારી લાગે. થોડી હળદર એડ કરીશું આપણે. હવે અડધી ચમચી અજમો એડ કરીશું. અજમાથી સ્વાદ સારો આવે ને આપણને પચે. આ જિંજર છે થોડું, આ થોડું ગ્રીન ચીલી છે, સુગર છે અડધી ચમચી અને આ મીઠું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું. આપણે મિક્સ કરીશું. આ ચોખાના લોટથી છે ને થોડા કડક થાય, આમ લૂઝ ના થાય, થોડા કંચી રહે. હવે આ ધાણા છે અને આ થોડી મેથી છે.
એડ કરીશું આપણે. મેથી ના હોય તો ચાલે, પણ આ મેથીવાળા સારા લાગે. હવે દહીં છે, બહુ ખાટું નથી ને બહુ મારું નથી, એવું દહીં છે. એડ કરી દઈશું. આપણે પછી જોઈએ એટલું પાણી એડ કરીશું આપણે ધીમે ધીમે, કે દહીં, ભાજી, ધાણા બધું આવ્યું ને. પણ કેવા તમારે બનાવવા છે પાતરા, જાડા, જે રીતે બનાવવા હોય એ રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું. મેથીની ભાજી છે ને એટલે ધાણા એટલે લાગે એવું. બસ આ રીતનું ખીરું તૈયાર કરવાનું આપણે. આપણે આ પેન રેડી કરી છે આ રીતનું. આપણે તેલ પાડી એને ઊંચી લઈશું. હવે આપણે પૂડો ઉતારીશું. નાનું પેન લીધું છે એટલે નાના નાના પૂડા કરીશું આપણે.
આ ઉપર આ ઠરી જાય ને આપણે એટલે ફેરવી કાઢવાનું, એટલે સરસ તમારું ઉખડશે. જો સહેજ આપણે ઓઇલ પાડીશું. એક બે ઉતારો ને પછી તો બહુ ઓઇલ ના પાડો ને તો એ ઉતરશે સરસ નોનસ્ટિકમાં. ગરમ ગરમ લંચ અને બે મિનિટમાં તૈયાર, વાર જ ના લાગે અને પ્રોટીન મળે તમને સારું આમાં. જો ફાઇન થઈ ગયો ને. આથી પાતળું કરવું હોય ને તો થોડા પાતળા પાતળા ઉતરે, પણ આ બે ખાવને ધરાઈ જવાય તમારે. નાનું પેન છે ને થોડું ઓછું રેડીશું આપણે. મીડિયમ ગેસ રાખવાનો. ચણાના લોટના થોડા લૂઝ થાય, પણ સહેજ કડક જોઈતો હોય તમારે તો બે ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો, ના ઉમેરો તો એ ચાલે. આ તો કોઈને એ કડક જોઈતા હોય. ઓઇલ તમારે જે વાપરવું હોય એ વાપરી શકો, તમે ખાતા હોય એ. આ ઓલિવ ઓઇલ છે. આ રીતના આપણે બધા પૂડા ઉતારી લઈશું.
આ રીતે બધા પૂડા આપણે ઉતારીશું. અમારી રેસીપી ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને બધા બનાવો. See next video.